ડભોઈના સિંધિયાપુરા ગામે દીપડાએ દાદી અને પૌત્ર ઉપર હુમલો કરતા ગામમાં ભયનો માહોલ ફેલાયો છે. ડભોઈ તાલુકાના સિંધિયાપુરા ગામે ભેંસને ઘાસચારો નાખવા વાડામાં ગયેલ વૃદ્ધા પર દીપડાએ હુમલો કર્યો હતો, જેમાં દીપડાએ દાદી અને પૌત્ર ઉપર હુમલો કર્યો હતો. જ્યાં દાદી અને પૌત્રએ બૂમાબૂમ કરતા આસપાસના સ્થાનિક લોકો દોડી આવ્યા હતા, જેને પગલે દીપડો નાસી છૂટ્યો હતો. દીપડાના હુમલામાં ચોસઠ વર્ષીય અમિતાબેન સિંધીને મોઢાના ભાગે ઈજા થઈ હતી, જ્યારે બાર વર્ષીય પૌત્ર અયાનને પગના ભાગે ઈજા થઈ હતી, જેને પગલે બંને ઈજાગ્રસ્તોએ ખાનગી દવાખાને સારવાર લીધી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ગામમાં વારંવાર દીપડાઓ દેખાવા છતાં પણ વન વિભાગ દ્વારા કોઈ પગલાં લેવાયા નથી. તેવામાં દીપડાએ માનવજાત પર હુમલો કરતા ગામમાં ભયનો માહોલ ફેલાયો છે, જેને લઈને વન વિભાગ દ્વારા સત્વરે પાંજરા મૂકી દીપડાને ઝડપી પાડવામાં આવે તેવી માંગ ગ્રામજનો કરી રહ્યા છે.
मैं घास नाखने गई ने ने वो ठेले भीगे ले लेने गई ने तो छोकरे को उमला का तो छोकरे को फेंक दिया અને મેં જે હુમલા કરા मेरे पे।
હવે આ હમીદાબેન વાળામાં ગયા ભેંસોને ઘાસ નાખવા માટે, તો એક દીપડો આવી ગયો. દીપડો આવવાથી પેલા છોકરાને પકડવા માંડ્યો, તો હમીદાબેને દોડીને છોકરાને પકડ્યો, તો એમને અહીં આગળ મોં આગળ પંજા માર્યા, બીજું એમને ઈજા કરી. તો ગામ લોકો દોડી પડ્યા તો બચી ગયા. તો મારી સરકારને નમ્ર વિનંતી એવી છે, ફોરેસ્ટર ખાતાને, કે આજુબાજુ ગામડામાં કંઈ બી એને સિંધિયાપુરાને મેં પિંજરા મૂકે, પિંજરા મૂકે ને એને પકડવાની કોશિશ કરે, કારણ કે નહીં તો આ તો બિચારી હતી સાડા સાત વાગ્યામાં, રાતે દસ અગિયાર બાર વાગે કોઈ એકલું હોય તો એને મારી જ નાખે ને. એટલે આ ફોરેસ્ટર ખાતાને જાગૃત થાય એ અમારી નમ્ર વિનંતી છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.